કોલકાતા દુષ્કર્મ હત્યા કેસમાં આરોપીઓને ફાંસી આપો. ગુજરાતની સિવિલ હોસ્પિટલોમાં રેસિડેન્ટ ડોક્ટર્સની હડતાળ. કહ્યું, નિર્ભયા કરતા આ હજાર ગણો મોટો કેસ. અમેરિકા મોકલવાના નામે ઠગાઈ. વડોદરાના બે લોકો અને આણંદના આખા પરિવારને અમેરિકા મોકલવાના નામે ભેજાબાજે એક પોઈન્ટ ચોત્રીસ કરોડની છેતરપિંડી આચરી, પછી જાનથી મારી નાખવાની ધમકી આપી. જૂની પેન્શન યોજનાની માંગ સાથે શિક્ષકો ફરી મેદાનમાં. રાજ્ય સરકારે બાંયધરી બાદ પણ ઠરાવ બહાર ન પાડતા રાજ્યભરમાંથી શિક્ષકો ગાંધીનગરમાં ઉમટ્યા. સાંજ સુધીનું અલ્ટિમેટમ આપ્યું. સાત સેકન્ડમાં અગિયાર ફડાકા ઝીકી છરીના બે ઘા માર્યા. રાજકોટમાં પોલીસ પુત્રએ રૂપિયા પરત માંગતા ટોળકીનો હુમલો, લોહી લુહાણ યુવક ઢળી પડ્યો. કટકી કિંગ ભટ્ટ શાહ રોકડીની સાઠ ગાંઠમાં. ભાજપના કાર્યકરે પત્રમાં લખ્યું, ચંડાળ ચોકડીને કારણે કોઈ બોલતા નથી. અમુલ ભટ્ટ, ધર્મેન્દ્ર શાહે કહ્યું, આ વિઘ્ન સંતોષીનું કામ. મેડિકલ સ્ટોરમાં ચોરી કરતો ભેજાબાજ ઝડપાયો. અમદાવાદના બે ગુનાનો ભેદ ઉકેલાયો. આરોપીએ છ ગુનાની કબૂલાત કરી. ચોરી કરી સીસીટીવીનું ડીવીઆર પણ લઈ જતો.